અંદાજે 4.5 લાખની વસ્તી ધરાવતી નવસારી વિજલપોર પાલિકાની સરકાર દ્વારા મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજે રજૂ કરવામાં આવેલા બજેટ દરમિયાન 8 શહેરોને મહાનગરપાલિકાઓને દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. નવસારીમાં પણ પાલિકા મહાનગરપાલિકા બને તેવી ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે.
7થી 8 ગામોમાં ફાયદો થશે. હાલ જેમ વાપી નગરપાલિકામાં બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ચાલે છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, પાણી છે, એ પ્રમાણે આજુબાજુના ગામડામાં જે મહાનગરપાલિકા બનવાથી જે આવરી લેવામાં આવશે એ દરેક ગામોને ફાયદો થશે, કેમ કે એ લોકોને પણ સારું પાણીનો ફ્લો મળશે. જેમ કે બધા ગામડામાં પાણી ભરાય છે એ પણ પાણી ભરાશે નહીં અને રસ્તા પણ પહોળા થશે, સ્ટ્રીટ લાઇટ મળશે, દરેક જાતની સુવિધા જે વાપી નગરપાલિકાને મળે છે એ મહાનગરપાલિકાથી એ ગામના સમાવેશ કરવામાં આવશે, એ લોકોને પણ મળશે.
આપણા માન્ય કાનુભાઈ દેસાઈ, કે જેઓ નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી છે અને પારડી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે અમારી આ વર્ષો જૂની વાપીને મહાનગરપાલિકા બનાવવાની માગણી હતી અને તે સંતોષાઈ છે, ત્યારે અમારામાં વિશેષ આનંદ છે. આજુબાજુના 9 ગામડાઓને સમાવીને ચણોદ, નામદા, ચંડોળ, છીરી, છરવાડા, સલવાવ, બલીઠાને સમાવીને જ્યારે આને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે, ત્યારે આજુબાજુના ગામડાઓના પણ જે રહેવાસીઓ છે એમની જીવન સ્તર સુધરશે, એમને ગટર, પાણી, રોડ બધી વ્યવસ્થા સારી રીતે મળી શકશે, એમની સમસ્યાઓ હલ થઈ શકશે.
ખરેખર અમારી વર્ષો જૂની માંગણી હતી અને આ માંગણીને આજે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં સમાવી અને વાપીના જનતા માટે ખૂબ જ હર્ષનો વિષય છે આ, અને તમામ લોકો ખુશ છે. તમે જ્યારે જાઓ વાપીમાં તો અત્યારે એક જ ચર્ચા છે, વાપી મહાનગરપાલિકા બને છે, બને છે. કારણ કે મહાનગરપાલિકા બનવાથી અમે છે ને બીજું સુરત જોઈ રહ્યા છે કે જે સુરતનો જે વિકાસ થયો છે, સર્વાંગી વિકાસ. કારણ કે અમે જ્યારે સુરત જોઈએ અને વાપીને અમે કમ્પેર કરતા હતા તો અમને એવું થતું કે અમારું વાપી પણ સુરત કેમ નહીં થાય. તો એ જે અમારું કમ્પેરિઝન હતું એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે અને આજે બીજું સુરત વાપી બનવા જઈ રહ્યું છે અને ખરેખર ખુશ છે. આ માટે અમે આપણા જે મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબ, આપણા ખરેખર અમારા જે વિકાસ પુરુષ કહેવાય, અને હું તો જ્યારે હોય ત્યારે કહું છું કે આ બાજુ મોદી ગેરંટી અને આ બાજુ કનુભાઈ દેસાઈની ગેરંટી, અને આ ગેરંટી આજે પૂરી થવા જઈ રહી છે અને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. એટલે ખરેખર અમે એમનો આભાર માનીએ છીએ દિલથી. અને ખાસ આભાર અમે CR Patil સાહેબ, અમારા જે સંગઠનના જે પ્રમુખ છે, જેમની મહેનત થકી અમે 156 સીટ અને આગળની લોકસભાની તમામ સીટ જીતવા જઈ રહ્યા છે, ત્યારે આવી જે માળખાકીય સુવિધા માટે જે એમનો અથાગ પ્રયત્ન રહે છે એ પ્રયત્ન આજે સફળ થવા જઈ રહ્યો છે. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમનો.